તો સાવરકુંડલાના આંબરડી ગામે તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું આંબરડી ગામનું આસ્થાનું કેન્દ્ર ગણાતા આશાપુરીમાં મંદિરનું કરાયું ડિમોલેશન ચુસ્ત પોલીસ બંદોબસ્ત તળે મંદિર પર જેસીબીથી ડિમોલેશન કરાયું મંદિર અને મંદિર પરિસરની દિવાલો પર બુલડોઝર ચાલ્યું મંદિર ડિમોલેશનથી ભાવિકો રડી પડ્યા આંબરડી ગામના રાજકીય આંતરકલહને કારણે મંદિર પર ડિમોલેશન થયું હોવાની માહિતી સાર્વજનિક પરિવાર ને પણ તમામ કામ ના સહયોગ થી આ જગ્યા ની અંદર હાર્વ ઉપયોગ થાય કોઈ આનો વર્ગ હોય તો એ પણ કોઈ હારો મળો પસંદ કરી શકે આ જગ્યાની અંદર એ હેતુથી આ નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું ત્યારે ખરેખર ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે અમારી મૈસૂરમાં આ ટીમો પેન્ડિંગ હોવા છતાંય અને વિવાદિત આ કેસ ચાલી રહ્યો હોવા છતાંય તંત્ર દ્વારા આપ જોઈ શકો છો કે ગામે આ ટીમોનું કાર્ય કરી કરવામાં આવી રહ્યું છે ખૂબ શરમજનક વાત કહેવાય ખૂબ નિંદનીય વાત કહેવાય કે જે રામના નામે માગતી મત માંગતી સરકાર રામના નામે જીતતી સરકાર આજે આ ધાર્મિક રહી છે આપ જોઈ શકો છો આ ખરેખર આનાથી મોટી વાત આ લોકશાહી દેશમાં કોઈ હોય ન શકે આપ જોઈ શકો છો અમે પણ શાંતિપ્રિય માણસોથી શાંતિમાં માનનારા છીએ તંત્ર અને પોલીસ તંત્ર તો ચીઠીનું થાકર છે કે હુકું આધારે જેવો પ્રોટેક્શન આપતા આવ્યા છે આપ જોઈ શકો કેટલા ગામ લોકો સંયોગ કરી દીધા આપ જોઈ શકો છો તમામ લોકો સહયોગ કરી રહ્યા છે પરંતુ આ લોકશાહીનું ખૂન છે આ દેશમાં લોકશાહી હોય એવું કાંઈ છે જ નહીં અધિકારીઓ પદાધિકારીના હિસારે કામ કરે છે કેટલાય મહાનગરોમાં અને ગામડાઓમાં સારું કોમર્શિયલ હેતુ બિલ્ડિંગો બંધાયેલા છે કેટલાય શોપિંગો બની ગયા છે કરોડો અબજો રૂપિયાના

પડઘો સમગ્ર ગુજરાતમાં પડવાનો છે એમાં કોઈ બે મત નથી થેન્ક યુ